પીએમ નરેન્દ્ર મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને વિકાસની રાજનીતિનો એક નવો અધ્યાય શરૂ થયો હતો. ત્યારે આજે પીએમ મોદીના નેતૃત્વના ત્રેવીસ વર્ષ પૂરા થતાં સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આ વિકાસ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં તેર અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં વિવિધ જિલ્લાઓ અને શહેરોના ત્રેવીસ જેટલા આઇકોનિક પ્લેસ પર રાજ્યના વિકાસમાં પીએમ નરેન્દ્ર મોદીના મહત્વપૂર્ણ યોગદાનથી લોકોને સુપરિચિત કરાશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દહેગામ અને દાસ્તન સર્કલ વચ્ચેથી એક ગાડીને રોકીને ત્રણ પોઈન્ટ દસ લાખનો દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દહેગામ સર્કલ અને દાસ્તન સર્કલ વચ્ચે એસપી રિંગ રોડ પરથી એક ગાડીને રોકી હતી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની એકવીસો છેતાળીસ બોટલ મળી આવી હતી, જેને પગલે પોલીસે કાર ચાલક દેવરાજ ચૌધરીની ધરપકડ કરી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારૂનો જથ્થો અસલાલીના એક બુટલેગરે મંગાવ્યો હતો. ત્યારે પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. વડોદરાના ભાયલીમાં બીજા નોરતે સોળ વર્ષની સગીરા પર ગેંગરેપ કરનાર પાંચેય આરોપીઓને ઝડપી લેવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આ પાંચ પૈકી ત્રણ આરોપી ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. આ મામલે રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ આ કેસમાં તપાસ કરશે અને એસઆઈટીની રચના કરવામાં આવશે. આરોપીઓને પકડવા માટે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ, પંચાવન પોલીસકર્મી મળીને કુલ પાસઠ જેટલા પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓ કામે લાગ્યા હતા અને આશરે અગિયારસો ઉપરાંત સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીઓને ઝડપી લેવાયા છે. ત્યારે આરોપીઓનું મેડિકલ ચેકઅપ કરાવી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.